પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમાકુમાં તેજી, ખેડૂતો આનંદો. આણંદ જિલ્લામાં તમાકુમાં ભાવમાં ભાઠાની તમાકુના અત્યાર સુધીના સૌથી ઊંચા ભાવ જાહેર હરાજીમાં બોલાયા. આણંદ જિલ્લો તમાકુ પકવવા માટે જાણીતો છે. જિલ્લામાં સૌથી વધુ તમાકુની ખેતી ખેડૂતો દ્વારા કરવામાં આવે છે અને ચરોતરની તમાકુને કાચું સોનું માનવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષ અત્યાર સુધીમાં સૌથી ઊંચો ભાવ તમાકુનો જાહેર હરાજીમાં જાહેર થતાં ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. ગંભીરા ખેડૂતો દ્વારા ચલાવવામાં આવતી મહીસાગર ભાઠા સામુદાયિક સહકારી ખેતી મંડળી એશિયાની એકમાત્ર ખેડૂતો દ્વારા ચલાવવામાં આવતી મંડળી છે. આ મંડળી અંતર્ગત ખેડૂતો મહીસાગર નદી કાંઠે આવેલ ભાઠાની જમીન ઉપર તમાકુની ખેતી કરી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. ચાલુ વર્ષે ભાઠા મંડળી ખાતે તમાકુની દર વર્ષની જેમ જાહેર હરાજી યોજાઈ હતી, જેમાં ત્રેવીસ વેપારીઓએ ભાગ લીધો હતો. મંડળીના સભ્યોની ઉપસ્થિતિમાં જાહેરમાં ટેન્ડર ખોલવામાં આવ્યા હતા, જ્યાં તમાકુનો સૌથી ઊંચો ભાવ પ્રતિમણ ચાર હજાર બસો એકાવન રૂપિયા ખુલવા પામ્યો હતો, જ્યારે સૌથી નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકત્રીસ જાહેર થયો હતો. ગત વર્ષની સરખામણીએ આઠસો રૂપિયા વધુ ભાવ પ્રાપ્ત થતાં ખેડૂતોમાં આનંદ વ્યાપ્યો છે. મહીસાગર ભાઠા મંડળીની તમાકુના ભાવ જાહેર થયા બાદ સામાન્ય બજારના ભાવ જાહેર થતા હોય છે, ત્યારે મંડળીની તમાકુના ઊંચા ભાવ બોલાતા હવે સામાન્ય ખેડૂતોને તમાકુના ઊંચા ભાવની આશા બંધાઈ છે.
મારું નામ દીપકભાઈ મધુભાઈ પટેલ છે અને હું મહીસાગર ભાઠા સામુદાયિક ખેતી સહકારી મંડળીનો પ્રમુખ છું.
દીપકભાઈ, આજે જાહેર હરાજી તમાકુની યોજાઈ છે. ઊંચામાં ઊંચો કેટલો ભાવ છે અને ઓછામાં ઓછો કેટલો છે અને ગત વર્ષની સરખામણીએ કેટલો ભાવ છે?
ગત વર્ષની સરખામણીએ આ વખતે લગભગ આઠસોથી નવસો રૂપિયા વધારે ભાવ છે. ગત વર્ષે તેત્રીસો ને એકત્રીસ રૂપિયા વધારેમાં વધારે ભાવ હતો અને આ વર્ષે બેતાલીસો એકાવન ને સાહીઠ પૈસા ભાવ છે.
બરાબર છે. હવે તમાકુનું જે હરાજી થાય છે, અહીંયાની હરાજી પછી જ અન્ય સામાન્ય બજારનો ભાવ પડતો હોય છે, શું કહેશો એ બાબતે?
એ તો આટલા વર્ષનો રેકોર્ડ છે કે આ એશિયાની એક જ એવી મંડળી છે, સામુદાયિક ખેતી સહકારી મંડળી, કે જેમાં બસો નવ્વાણું સભ્યો છે અને અમારી તમાકુ ક્વોલિટીમાં એક નંબર હોવાથી વેપારીઓના સપોર્ટને લીધે ટોટલ આ અમારો રે ગાવ ભાવ પડ્યા પછી જ ઓલ ઓવર ઇન્ડિયામાં અમારો ભાવ પડે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.